સ્થાયી સમિતિમાં કુલ ચૌદ દરખાસ્તો ચડાવવામાં આવી હતી, જેમાંથી અગિયાર કામોને મંજૂર કર્યા છે અને ત્રણ સડસઠ ત્રણ સીના કામોને જાણમાં લીધા છે. કામની વાત કરીએ તો Vadodara મહાનગરપાલિકા દ્વારા એક્રુઅલ બેઝ સિસ્ટમ પ્રમાણે ચોવીસ પચીસની બેલેન્સ શીટ તૈયાર કરવામાં આવી છે, જેને મંજૂર કરવાનો અભિપ્રાય છે. ત્યારબાદ સામાન્ય સભામાં મંજૂર કરવામાં આવશે. સેન્ટ્રલ સ્ટોર દ્વારા વર્ગ એકથી ચારના કર્મચારીઓ કે સાત હજાર ત્રણસો કર્મચારીઓને દર બે વર્ષે ત્રણ જેટલા ડ્રેસ આપવાના છે અને એ માટેનું કામ પાંચ પોઈન્ટ ચુમ્મોતેર ટકા વધુ બે કરોડ નેવ્યાસી લાખ અઠ્યાસી હજાર ત્રણસો સિત્તેર સાડત્રીસના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા હોરિઝોન્ટલ સ્પ્લિટ કાસ્ટિંગ પંપ અને વેક્યુમ પંપના દુરસ્તીકરણ માટેનો ઇજારો હતો વીસ લાખની નાણાકીય મર્યાદામાં ત્રણ ટકા વધુનું ભાવપત્ર હતું, જેને મંજૂર કરવામાં આવ્યું છે. પાણી પુરવઠા શાખા દ્વારા પશ્ચિમ ઝોનમાં એકસો ચાલીસ લાખની નાણાકીય મર્યાદામાં માનવદિનથી ઓપરેટરનો મજૂરો લેવાના કામ હતું, જેમાં પાંત્રીસ લાખની નાણાકીય મર્યાદા અને ત્રણ માસની સમય મર્યાદામાં વધારો કરવા માટેની દરખાસ્ત હતી, જેને મંજૂર કરવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર નવમાં જે પાણી નળિકાની નિભાવણીનું કામ હતું, જેમાં દસ લાખની નાણાકીય મર્યાદાનો વધારો અને ત્રણ માસનો વધારો માગવામાં આવ્યો, જેને મંજૂર કરવામાં આવે છે. વહીવટી વોર્ડ નંબર આઠ, દસ, અગિયાર અને બારમાં પંચોતેર લાખની નાણાકીય મર્યાદામાં પાણીની નળિકા નિભાવણીના કામો આઠ ટકા ઓછા મુજબના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યા છે. બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા Kasamala river overbridge, Kalaghoda river bridge અને આરાધના રિવર ઓવરબ્રિજના રિપેરિંગનો જે ખર્ચ હતો, જે સડસઠ ત્રણ સી હેઠળ જાણમાં લેવા માટે મૂકવામાં આવ્યા હતા, જેને જાણમાં લીધા છે. અત્રે નોંધનીય છે કે ત્રણેય બ્રિજ માટે ચાર એટેમ્પ્ટના ઇજારા કરવામાં આવ્યા હતા, પરંતુ એક પણ ક્વોલિફાઈડ બિડર નહીં આવતા આ સડસઠ ત્રણ સીમાં કામગીરી કરવામાં આવી છે. સમા મેકડોનાલ્ડ પાસે કેનલ બ્રિજની ઉત્તર અને દક્ષિણ તરફ બંને એપ્રોચ ભાગમાં આરસીસીનું બોક્સ કલવર્ટ બનાવવાનું કામ છે, જેને ચૌદ પોઈન્ટ સિત્તેર ટકા ઓછા મુજબ એક કરોડ સત્યાવીસ લાખ ચોરાણું હજાર બસો સાતના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકામાં ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત સરકારશ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ફાર્મસી વર્ગ ત્રણમાં જગ્યામાં આરોગ્ય વિભાગ હસ્તક છાણી યુપીએચસી ખાતે ફરજ બજાવતા સાહિલકુમાર નલિનભાઈ શ્રીમાળીને ahemdabad મહાનગરપાલિકા ખાતે પ્રતિનિયુક્તિ માટેની જે દરખાસ્ત હતી તેને મંજૂરી આપવામાં આવી.